શું એલા માઇક્યું મારે બેઠો બેઠો એક કેસ કઈ હાથમાં આવતો નહીં.
ત્રણ મહિના તમારી જેલ ખાલી અહીંયા કને આપણે બે પૂરે રહી થાય.
તો ચા તો મગાઈ ઓલા દુકાન વાળા કે
એક કામ કરો, એક કામ કરો, તમે બે જણ મને પૂરી દો.
તને પૂરી
તો એ હાલે, ઓલો કેસ તો આપણે ચાલુ રે, એને
હા
કોક આવે તો બતાવજો કે આ એક પૂર્યો છે કે.
બતાવી દે આ અમે પકડ્યો કે ભાઈ પાછો શું જેલમાં કાઢ લેવાનો, આપણે પણ હાલ્યા રાખે.
હાલ્યા રાખે.
તો ચા વાળાને ફોન કરી દે, ચા દઈ જાય
ત્રણ મહિનાની બિલ બાકી. હવે એમ કે તમે સાહેબ હો કે નમૂના હો, ચાય નથી દેતો.
તો રેવા દે કે નું આમ થાય. એ તું ઓલી ફાઇલ તો લાય હવે, એમાં જોતો ખરો.
ચાલો,
આ તમે ઓલો કેસ હજી આપણે નથી જાયલો.
કયું
આ ત્રણ વર્ષ પેલા ઓલી ડોસી એક ટપકી જઈ હતી,
આમ તે ડોસી હતી ને જવા દ્યો ને હવે.
એ કેસ તો હજી ન જાયલો, ત્રણ વર્ષ થઈ ગયા.
એ જવા દો હવે જૂનું.
એ ડોસી હતી હવે તો
પણ એને ટપકાવી કોને?
અહીંયા કીને ખબર.
એ જ કેસ નું હાથમાં આવ્યો. હવે આપણે બીજો કેસ એકાદ હાથમાં લેવો જોઈએ. હાલો ઓલો બીજી ફાઇલ લાવવા જોઈએ.
ને કઈ વાંધો નહીં, મને પૂરીને વહી જાવ, કોક આવે ને બીજો કેટલો જઈ લો.
આ ફાઇલ તો ત્રણ વર્ષ થઈ ગયા તો એ કેસ હાથમાં ના આવ્યો. ના એક વર્ષ થયું, આ બે તો કેસ અઘરો હે,
અઘરો હે, જવા દ્યો સાહેબ.
અઘરો એટલે અઘરો.
ફોન આવ્યો,
આ ગાડીમાં બોમ્બ રાખેલો હે,
ફોન આવ્યો સાહેબ, આનો નાનો નંબર હે સાહેબ.
જો તો જો તો.
હાલો, હા કમાસી આઈડી સાહેબ, તમારો
હા હા, કઈ જગ્યાએ?
મર્ડર થઈ ગયું.
ક્યાં ક્યાં? ફાકી ચોકડીએ.
ફાકી ચોકડીએ, ફાકી ચોકડીએ.
તો કા કાંઈ વાંધો નહીં, હાલો અમે અહીંયા જ પોગીએ હમણે. અને કોઈ એને એ લાશને કોઈ અડવા ન દેતા હો. હા એ આગળ ગયો, અમે ફટાફટ અહીંયા પોગી.
હાલો
કેસ આવી ગયો. આ પણ મને બોમ્બ વાળું ન સમજાતું ભાઈ, જોવો તો
બમ હવે મન જોવા દ્યો, ઉભા રહ્યો. આ ઓલું એ છોકરે સિંદરી બમ નથી ફીટ કર્યો.
આ બીજા પન્નામાં છે, એ તો સિંદરી બમ તો એ તો મેં જાણ્યું. આ ભાઈ જોવો તો
આપણે કાગળિયા આપણી ગાડીના હે, આમાં શું તમે એમ કરો?
આપણી ગાડીના કાગળિયા છે.
તાય આપણા ગાડીના શું કરવા. હાલો તો આપણે ઓલો કેસ પકડી.
હાલો આયો ખરો હો.
હાલો આવી ગયો. હવે તો એક ડિસ્કો કરી નાખો, કેસ આવી ગયો. કેસ હાથમાં આવી ગયો, હવે તો જામો પડી જવાનો. આ તો મેં ઓલા ચા વાળાને પૈસા ભરી દેવા આપણે, પછી ચા ચાલુ થઈ જાય.
ભરી દેવા આપણે ચાલુ તો રે.
ગાડીમાં ડીઝલ નાખવાનું હો.
હા, એ તો ડીઝલ લઈને આવી બાકી નહીં.
ઉસીના લઈ લે કોક પાસે ગેસ આવે પછી દઈ દઈશું પાછા.
હા હા, એ તો કઈ કરી. એમ તો મારે પાસે પચાસ રૂપિયા પડ્યા, એટલું નાખ દે. હું હાલે. આ ડ્રાઈવર, આપણે ઓલું ફાંકી.
હાલો,
આજ છે ને સાહેબ ઓલી ફાંકી ચોકડી.
હા એ ફાકી ચોકડી આવી ગઈ. હાલો હાલો, ના ના ભલે ને હોય, હા જાવ દો સાહેબ.
ગાડી સાઈડમાં રાખ દઉં. રાખી દો, રાખી દો.
ਆ ਲੈ ਚੱਕ ਮੈਂ ਆ ਗਿਆ, ਆ ਲੈ ਚੱਕ ਮੈਂ ਆ ਗਿਆ।
એટલે ક્યાં આયેલા?
હા, આવી લ્યો કમા સીઆઈડી. હા હા, મેં ફોન કર્યો તો.
ગભરાતો નહીં જરા એમ.
જરાય ગભરાતું ને એમ બેઠા
હા,
આપણે તો ઊભા હે.
આપણે ઊભા જ રહેવાના.
જો આ લઈ રે લા.
હાલ તો સાઈડમાં વહી જાય, સાઈડમાં વહી જાય.
હા હે,
તે જાતો નહીં કે બોલે એટલે પાછો આવજો. આને મેં
કાઢું.
કુછ તો ગડબડ હે. કાટ કાટ, એટલે એ વાત ન કરતો, આમાં કાંઈ ગડબડ હે.
ગડબડ મારા પેટમાં હે સાહેબ.
આ નીકળ્યું જો. અમે બાઈસ આવે
બીજું સાહેબ, બીજું બધું તો ઠીક. આ તમે આ જોયું, આનું એક બૂટ પહેરેલું ને એક કાઢેલું.
કાઢી નાખ્યું હે.
એમ કેમ કર્યું છે? આ બૂટમાં કાંઈ લફડો નહીં થયા હોય ને?
જો તો બ્રાન્ડેડ બૂટ તો નથી ને. આ ડુપ્લિકેટ કંપની સો રૂપિયાના છે.
કંપનીના છે કાકા,
પૂરું થઈ ગયું,
તો આના આટલું ન હોય.
હા,
પૂરું થઈ ગયું. કે કે એટલે શું થાય?
જે એટલે જે હે, જો જેને કે
જે જે ને કે બે ભેગો એટલે કાંઈક તો લફડું હે.
હા, એનો મતલબ એ થાય કંઈક તો લપડું હે.
લફડું હે, લફડું હે, લફડું હે.
આ લફડામાં ને જ આ કેસ છે ને મર્ડર થઈ ગયો.
વાહ સાહેબ, તમારા મગજની તો હું વાત કરવી.
એમ કાંઈ હોય? જો આ કાર્ય જો,
હમ ગરું દબેલું હે
એટલે આ બૂટની જો, આ બૂટની દોરીનો
હા, હવે ખબર પડી આ બૂટ કેમ નીકળેલું છે.
આ બૂટ એટલે કાઢેલું છે, એ આ દોરીનું હે ને
એટલે કામ પતી ગયું.
કામ પતી ગયું. એટલે આની લવર હે ને એને દગો દીધેલો. એને જો આ ઓલા હાથમાં ઓલા રંગા ન હોય એ આ કલર અહીંયા દેખાય.
હમ
ફોટા પાડ લે, બૂટનો પાડ લે.
સાહેબ, લાશ ને કાઢીને ચેક કરી લઈ.
હા અને બાઈક કાઢો.
હાલો ઉપાડો.
ચા ને આવી ગયા, લે રાખ.
હાથ દિયા હશે ચા.
ફોન આ છે, આમાં નંબર હશે.
ચાલે ચેક કરાવી લે જરાક.
ચેક કરો, ચેક કરો. એ અહીંયા આવ. આને આને તું ઓળખેસ?
બોલો સાહેબ. ઓળખતો નહીં આને.
ક્યાંય જોયો જ નહીં?
ના.
તો અહીંયા નાખ્યો કે તે જોયું?
હા, એ મેં જોયું.
એટલે માણસ આમ ચેન જો ઓળખી જા તો એ આ જ માણસ એમ ઓળખી જા કે ન ઓળખી જા?
હા, ઓળખું નહીં એને.
એટલે માણા હતા કે કોણ હતું?
એક બાઈ હતી અને એક જણ હતો.
એક ભાઈ ને એક જણ.
હા.
તને કીધું ને આ લફડા વાળો કેસ છે.
તમારા દિમાગની તો દાદ દેવી પડે હો સાહેબ.
સાહેબ, આમાં એક નંબર ઉપર આવી ગયા, એમાં લોકબુક તો કઈ હે નહીં.
મેં એમ કહ્યું
ફોન કરું?
કરી દો, કરી દો.
ફોન કર. હવે હું બોલાવીને ને ત્યારે આવજો.
બે
હાલો, હા, એ કણ આવી જજો.
ફાકી ચોકડી.
હા, ફાંકી ચોકડી.
ફાકી ચોકડી.
એ સારું, હાલો.
સાહેબ આ બે એવું
એટલે એ આગું રાખીને તે ઓલાને ફોન કરી દીધો ને.
બાય આવે બહુ.
ફોન તો કરી દીધો, આનું શું કરશું હવે?
આવે આવે હાલો.
એ રે રાખ, હમણાં આવશે.
કેસ દેવો?
એ આ તો વાપરવાનું થાય છે.
ડીઝલ નાખી લઈશું ગાડીમાં.
અને ઓળખો?
હા, મારો ભાઈબંધ જ છે.
આ તમારા ભાઈ બને.
હા.
તમે આનું કાંઈ લફડું હતું?
હે હા.
તો એ શું છોડી હતી ને
હા, એક છોડીને એક છોકરો હતો.
બે?
હા.
તો એ અત્યારે ક્યાં છે?
અત્યારે એ તો એના ઘરે ઈ છે.
ઘર દેખું એ?
એનું ઘર હમણાં એડ્રેસ નાખો, હાલો.
હા, નાખજો.
કાંઈ વાંધો નહીં,
હાલો,
હા, વાંધો નહીં, હાલો.
જરૂર પડશે તો બોલાવશું.
એ હા.
હા જાઓ.
આને લઈ લઈશું ને હવે.
હાલો, જવા દો લેબમાં, બીજું શું હોય આને?
એમ્બ્યુલન્સ ને ફોન કરી દે, અમને લઈ જાય.
હાલો, એ લેબમાં લઈ ગઈ છે. હાલો હાલો, ઓલો ફોટો નાખ્યો ને તારામાં ઘરનો નંબર.
હાલો એમ્બ્યુલન્સ આવે અને લઈ જાય.
હાલો.
કોઈ આવતું નહીં
ના ના, કોઈ હવે ના આવતું. કમાડ આપણે દઈ દઈ.
નહીં રે કમા.
હે, કેવો મસ્તીનો ફોટો પડ્યો.
ફોટો મસ્ત કેટલા
તમારા આગળ કઈ પડતો જ નહીં. હારો
કેટલાક લઈને આવી
પૈસા આપણે જેટલા લૂંટ્યા હતા ને એ બધા મારા આગળ છે.
અને ઘરાણું બરાણું
એ બધું મેં હાંચવી મેળ દીધું.
એને પણ કેવો બેવકૂફ બનાવી આપણે.
હા, એ કે પણ સીઆઈડી ને જેથી ખબર પડી છે તે દી બીજો વારો છે.
તેથી જોયું જશે. તને ખબર તો હે ને મારો કોન્ટેક્ટ ક્યાં લગી છે એ તો.
હજી એક જણો હે, પણ એને હજી પછી થોડાક દી એક મહિના પછી આપણે લઈ.
આ પેલા પૂરું થઈ જાય પછી એને ગાડી કરી.
હમ.
સીઆઈડી
સીઆઈડી.
બાકીને કી દીધું. આ દરવાજો ખોલવાનો કે હવે તોડ નાખી એ? આમ નહીં તોડે. દયા, દરવાજો તોડ.
તમે ગયા ક્યાં બે?
આમ તો જો સાહેબ, હથિયારે ખુલ્લે આમ રાખે. હા હે, મજા મોટા ક્રિમિનલ લાગે હો.
આમ જો તો આ માલે કેટલો પડ્યો,
લઈ લ્યો ને સાહેબ, કામ આવે આવે.
નાખો ગાડી, બીજું શું હોય?
ગાડીમાં ભરી જ દેવાનું. આ ગોતો છે ક્યાં?
તારે એક તો આ બેઠી છે.
અરે ભાઈ નીકળ, તાર ઉતરી ન્યા અંદર કરી જાય, હંતાઈ જાય પાછળ મર્ડર કરી કરી.
આવ એમ.
અને ક્યાં બીજો વાળાને ક્યાં હંતાડ્યો?
તને હું મારે કંકોત્રી દેવી પડશે.
મને તો કઈ ખબર.
અને સાહેબ
બોલ, ક્યાં હંતાડ્યો?
સાહેબ આને કંકોત્રી દિયો, બહાર નીકળે.
ઉભો રે, કંકોત્રી એને હું દઉં, મારા હાથથી દઉં, એમ નહીં નીકળે. અલા જાય
એલા હરખી ધ્યાન દે. ફાયરિંગ કરી હતી ને હિસાબ બહુ નીચે.
બે અહીંયા. હવે મોઢું હું અંગ્રેજ કારોત્રી, હવે તારું મોઢું બધાય જોઈશે. તે કઈ સારા કામ નથી કર્યા. મોઢું અત્યારે રાખ,
સાહેબ તમે આ કર્યો. સાહેબ
સાહેબ, આમ કઈ નહીં કર્યું હો સાહેબ, અમે કઈ નહીં કર્યું.
સાહેબ, આને પૈસા હાટન કરાયું તું મને.
મોઢું આમ રાખ. હજી કે લાફો એક ખાવો હે.
સાહેબ, આમ કઈ નહીં કર્યું.
સાહેબ સાહેબ કરી નાખું એટલે ફાયરિંગ કહું પણ
શું એલા?
ફાયરિંગ રહેવા દે.
હવે
રેવા દે, રેવા દે.
હું હાટે મર્ડર કર્યું તું
પૈસા હાટુ. અમે બે પ્રેમ કરતા હતા, ઓલો લગન નતો કરવા દેતો.
તો ઓલા એ લગ્ન કર્યા એનું હું?
કે મને તો આ ગમતી હતી, એનું મારે શું કરવું હતું?
હે
સાહેબ, આમને પૈસા હાટન મને આવું કરાયું છે, નકું એવું કારું કામ કરવું જ નહીં.
તમે પૈસા હાટે આવો જ કે કામ કર્યું? કાળું કામ. મોઢું આમ રે બતાય, બધાને ખબર પડી ગઈ આને કાળું કામ કર્યું છે. લગ્ન કર્યા બીજે અને અહીંયા પૈસા હાટે બીજું એના ઘરવાળાનું મર્ડર કરી નાખ્યું.
તને કંકો
હાલો આને જેલમાં નાખો,
ઉપાડો હાલો.
ના સાહેબ, ના.
અરે ઊભી થાય.
કા ફાંસીની સજા આવી.
હાલો.
સાહેબ, હવે હવે આવું નહીં કરી અમે.
આમાં અમે કોઈનું ન રાખીએ. હવે સારા કામ કર્યા ને એટલે અમે જવા દે.
સાહેબ તો બગડ્યા.
કરો જેલ બંધ.
હવે જેલ ભરી ભરી દેખાય હો. ફાંસીની સજા આવે ને ત્યાં લગીને હવે રહ્યો.